મેં તો સમાચાર સાંભળતો હતો ને મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે. એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. કૂટનીતિ જેથી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો, નિર્ણાયક ભૂમિકામાં હશો.
સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એક કાર્યક્રમમાં ફરી એકવાર alpesh thakorનું નામ ચર્ચાયું છે. જી હા, ઋષિ ભારતી બાપુના નિવેદનથી રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. alpesh thakor માટે ઋષિ ભારતી બાપુનું અત્યાર સુધીનું આ સૌથી મોટું નિવેદન, alpesh thakorને ડીવાય સીએમ ન બનાવતા ઋષિ ભારતી બાપુનું દર્દ જે છે તે છલકાયું છે. alpesh thakorને ડેપ્યુટી સીએમ બનાવવા અનેક પ્રયાસ કરવામાં આવ્યા હોવાની વાત ઋષિ ભારતી બાપુએ કરી. સૌથી વધુ મતદાર હોવા છતાં સમાજને સ્થાન ન મળતા દુઃખ વ્યક્ત કર્યું છે. ક્ષત્રિય Thakor Samaj વ્હાઇટ કોલર ગુલામી કરતો હોવાની વાત ઋષિ ભારતી બાપુએ કરી. alpesh thakor માટે ગાંધીનગરમાં અનેક બેઠક અને સંમેલન કરવામાં આવ્યા છે તેવી વાત ઋષિ ભારતી બાપુએ કરી છે. સમાજના કેટલાક લોકોએ વ્હાઇટ કોલર ગુલામી કરી હોવાની વાત અને આરોપ લગાવ્યો છે. alpesh thakorને મંત્રીમંડળની અંદર સ્થાન ન મળતા એક કાર્યક્રમમાં ઋષિ ભારતી બાપુ કે જેમણે આ વાત અને આ ચર્ચા કરી છે. મોટી સંખ્યામાં રાજનીતિના એ લોકો હતા, એ ચહેરાઓ દેખાયા હતા એ કાર્યક્રમમાં. સમાજલક્ષી કાર્યક્રમની અંદર ભાજપ કોંગ્રેસ મૂકી અને સમાજના આગેવાનો થઈને તમામે તમામ કોળી ઠાકોર સમાજના અને ક્ષત્રિય સમાજના લોકો જે છે તે ભેગા થયા હતા. alpesh thakor સહિતના લોકો પણ એમની અંદર ઉપસ્થિત હતા અને દરમિયાન સાધુ સંતો જે છે તે પણ ઉપસ્થિત હતા. તેમાં ઋષિ ભારતી બાપુ કે જેમનું આ સૌથી મોટું નિવેદન જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. વધુ મતદારો હોવા છતાં પણ સમાજને સ્થાન ન મળ્યા હોવાની વાત એ ઋષિ ભારતી બાપુએ કરી છે. સાથે જ વાત કરવામાં આવે તો જે રીતે આની પહેલા પણ કાર્યક્રમો થયા છે, આ કાર્યક્રમોની અંદર પણ આવી ચર્ચા થઈ છે, પરંતુ સાધુ સંતોની આવી પ્રતિક્રિયા નહોતી આવી. ઋષિ ભારતી બાપુની આ પહેલી એવી પ્રતિક્રિયા છે કે જે ચર્ચાને લઈ આખું રાજકારણ જે છે તે અત્યારે ચર્ચામાં આવ્યું છે. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે ઋષિ ભારતી બાપુનું આ સૌથી મોટું અત્યારે નિવેદન સામે આવ્યું છે અને આ એક નિવેદનના કારણે ગુજરાતનું રાજકારણ જે છે તે ફરીવાર ચર્ચામાં આવ્યું છે, શું વધુ વિગતો મળી રહી છે કાર્યક્રમમાંથી?
બિલકુલ ભાવિક, આમ તો ગુજરાતની અંદર જ્યારથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલતી હતી ત્યારથી સતત alpesh Thakorનું નામ એ ચર્ચાની અંદર હતું. જો કે મંત્રીમંડળના વિસ્તરણની વાતો એ છેલ્લા જે 48 કલાકો બાકી હતા એ દરમિયાન અનેક એવા સંમેલનો થયા. alpesh Thakorના જન્મદિવસ નિમિત્તે પણ એક સંમેલન મળ્યું હતું. આ તમામની વચ્ચે એક વાત નક્કી હતી કે ઉત્તર ગુજરાતની અંદરથી ઠાકોર સમાજનો એ ચહેરો alpesh thakor એ મંત્રીમંડળની અંદર સ્થાન લેશે એ વાત નક્કી માનવામાં આવી રહ્યું હતું. જો કે અંતિમ ઘડીએ alpesh Thakorની જગ્યાએ તેમના શિષ્ય એ સ્વરૂપજી ઠાકોરનું નામ સામે આવ્યું. જો કે હવે ક્ષત્રિય ઠાકોર સમાજની અંદરથી alpesh Thakore નાયબ મુખ્યમંત્રી ન બનતા Rushi Bharati Bapuનું જાહેર મંચ ઉપરથી નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદને સૌ કોઈને ચોંકાવી દીધા છે. આજે માણસાની અંદર એક કાર્યક્રમ હતો કે જ્યાં ક્ષત્રિય ઠાકોર સમાજના શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ હતો. સ્નેહ મિલન કાર્યક્રમના લઈને છેલ્લા કેટલાક સમયથી ઉત્તર ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજે અલગ અલગ વિસ્તારની અંદર વિધાનસભા બેઠક પ્રમાણે એ સંમેલન કાર્યક્રમ કરે છે, જેમાં ન માત્ર ભાજપ પરંતુ કોંગ્રેસ અને તમામ સામાજિક આગેવાનો એક મંચ ઉપર જોવા મળે છે. અને આ તમામની વચ્ચે ઋષિ ભારતી બાપુનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે કે વાતનું દુઃખ છે કે alpesh Thakore નાયબ મુખ્યમંત્રી ન બન્યા. શું કહ્યું પહેલા ઋષિ ભારતી બાપુએ, સાંભળો એ.
આપણી અમુક નબળી કળીઓ જાણે છે અમુક લોકો, અમુક પાર્ટીઓ, એટલે ડિવાઈડ એન્ડ રૂલની નીતિ અપનાવે છે. અને સૌથી મોટું વોટિંગ પાવર હોવા છતાં મેં તો સમાચાર સાંભળતો હતો, મને ગૌરવ થતો હતો કે આપણા alpeshજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, મારી વાતને ધ્યાનમાં લેજો. કૂટનીતિ જેથી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો, નિર્ણાયક ભૂમિકામાં હશો. નહીતર આટલી બધી વિશાળ સભાઓ વારે વારે કરવી ના પડે. અને મોટું કામ એક સમાજે એ કરવાનું છે. હું સૂત્ર બોલાવું, આપ બધાએ બોલજો. આપણે ક્ષત્રિય શબ્દ લખાવીએ છીએ હો, એટલે આવો ધીમો અવાજ મને પસંદ નથી એટલા માટે. સંઘે શક્તિ કલોયુગે. વ્યાસ એમ કહે છે કે કળિયુગમાં સૌથી મોટી જો શક્તિ હોય તો એ એકતા છે, યુનિટી છે.
તો માણસાના જે કાર્યક્રમની અંદર ઋષિ ભારતી બાપુનું આ નિવેદન હતું અને નિવેદનની અંદર તેમણે સ્પષ્ટ સંકેત આપ્યા કે હું સમાચારો સાંભળતો હતો અને હવે વાતનું દુઃખ છે કે alpesh Thakore નાયબ મુખ્યમંત્રી નથી બન્યા. આપણે એ ગુજરાતની અંદર સૌથી વધુ વોટિંગ કરતો એ સમાજ છે, આપણી પાસે સૌથી મોટી એ વોટિંગ પાવર છે.
બસ ઋષિ ભારતી બાપુએ જે કહ્યું એમાં એ વાતની અંદર તેમણે એક વધુ એક મહત્વપૂર્ણ નિવેદન એ પણ આપ્યું કે આપણે એ હવે નક્કી કરવાનું છે, નિર્ણાયક ભૂમિકાની અંદર આવવાનું છે. જ્યારે આપણે નિર્ણાયક ભૂમિકાની અંદર આવશું ત્યારે આપણે પાવરમાં આવીશું. આ નિવેદનને લઈને ફરી એક વખત રાજનીતિની અંદર ચર્ચાએ જગાવી છે. જો કે આજ એ મંચ ઉપર, જાહેર મંચ ઉપર ભાજપ, કોંગ્રેસ એ તમામ એ સામાજિક આગેવાનોના એ અલગ અલગ એ રાજકીય પક્ષના નેતાઓ એ મંચ ઉપર ઉપસ્થિત હતા અને એ દરમિયાન alpesh Thakorને લઈને આ સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે અને જેના કારણે રાજનીતિની અંદર ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યો છે કે શું આવનારા સમયની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજ એ ફરી એક વખત મોટા આંદોલનના મૂડમાં છે. કેમ કે જે ઠાકોર સેનાના મંચ પરથી આગળ આવેલા, રાજનીતિની અંદર આવેલા alpesh thakor એ ભૂતકાળ એ સૌ કોઈ જાણે છે. દારૂબંધીને લઈને મેદાને આવેલા alpesh thakor અને ત્યારબાદ ઠાકોર સેનાની રચના થઈ અને એ જ alpesh thakor એ કોંગ્રેસની અંદર જોડાયા અને હવે ભારતીય જનતા પાર્ટી ગાંધીનગરથી તેઓ ધારાસભ્ય છે અને એ જ alpesh thakor નાયબ મુખ્યમંત્રી ન બનતા ઋષિ ભારતી બાપુનું એ દર્દ છલકાયું છે અને જાહેર મંચ ઉપરથી આ નિવેદન આપતા હવે ફરી એક વખત રાજનીતિની અંદર ચર્ચાનો વિષય બન્યો છે ભાવિક. પરંતુ હવે આવનારા સમયની અંદર જોવામાં આવશે કે આ જાહેર મંચ ઉપરથી આપેલા નિવેદન બાદ શું આવનારા સમયની અંદર ગતિવિધિઓ તેજ થાય છે એ જોવાનું રહેશે ભાવિક.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે alpesh Thakorને લઈને ઋષિ ભારતી બાપુનું આ સૌથી મોટું નિવેદન જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. માણસા ખાતેના એક કાર્યક્રમની અંદર ઋષિ ભારતી બાપુ કે સ્પષ્ટ સંકેત આપ્યા છે અને કહ્યું છે કે alpesh Thakorને મંત્રીમંડળમાં સ્થાન ન મળતા તેમને એ દુઃખ જે છે તે થયું છે, દુઃખ વ્યક્ત કર્યું છે. ખુલ્લા મંચ પરથી તેમણે સમાજના કેટલાક લોકોને પણ આડે હાથ લીધા છે કે વ્હાઇટ કોલરની વાત કરી શકે, કેટલાક લોકો વ્હાઇટ કોલર એ બની અને જે ફરતા હોય છે તેવી વાત જે છે તે ઋષિ ભારતી બાપુએ કરી છે. ત્યારે કયા લોકોને એવો કટાક્ષ કરતા કહ્યું છે એ ખબર નહીં, પરંતુ અત્યારે રાજનીતિની અંદર ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને ચર્ચાનો વિષય માટે કે ઋષિ ભારતી બાપુ કે તેમનું આ સૌથી મોટું નિવેદન જેણે અત્યારે ગુજરાતની રાજનીતિમાં ચર્ચા જગાડી દીધી છે.